જય ભીમ સાથીઓ, હું કાંતિ ગોયલ, ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપના કાર્યકર્તા. આજ રોજ નગરપાલિકાને આવેદનપત્ર દેવામાં આવ્યું હતું. તમે જાણો છો અને તમને ખ્યાલે પણ છે, અવારનવાર વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી રખડતા ઢોરો વિશે અને ચારથી પાંચ માણસો મૃત્યુ પામ્યા છે રખડતા ઢોરોના કારણે. અને દિવસો ને દિવસ તો આ સમસ્યાનો વધારો થઈ રહ્યો છે, પણ ઘટાડો થઈ રહ્યો નથી. તો આજે આંબેડકર યુવા ગ્રુપના તમામ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો નગરપાલિકાની મુલાકાત કરી હતી અને નગરપાલિકાને કહેવામાં આવ્યું હતું કે ટૂંક સમયની અંદર આ રખડતા ઢોરો ઢોરોનો સમસ્યાનો હલ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. તાત્કાલિક ધોરણે કરવામાં નહીં આવે તો ખરેખર આંબેડકર યુવા ગ્રુપ આંદોલન કરવામાં આવશે. અને હવે પછી કોઈ પણને રખડતા ઢોરો વિશે ઈજા પહોંચી અને અથવા કોઈ પણનું મૃત્યુ પામ્યો તો એની પૂરેપૂરી જવાબદારી નગરપાલિકા તંત્રની રહેશે. જય ભીમ.